નમસ્કાર મિત્રો મિત્રો બનાસકાંઠાની અંદર વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને સીટ આપવામાં આવી છે અને ભાજપમાં રેખાબેન ચૌધરીને સીટ આપવામાં આવી છે. ત્યારે મિત્રો સાત તારીખનું મતદાન હતું. મતદાન પછી કેટલા ટકા મતદાન થયું છે, રેખાબેનને કેટલા ટકા મળ્યું છે અને ગેનીબેનને કેટલા ટકા મળ્યું છે, તો આપણે વિડીયોની અંદર બધું જ બતાવવાના છીએ. વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમે જાણો છો ગેનીબેન બનાસની બેન છે, તો એમને અત્યારે જુઓ બનાસકાંઠાની અંદર કેટલા ટકા મળ્યું છે, આપણે પોસ્ટ સામે કરી દીધી છે, તમે જોઈ શકો છો. પછી આપણે રેખાબેનની પણ વાત કરીશું, રેખાબેનને કેટલા ટકા મળ્યું છે. તો મિત્રો આ ગેનીબેનના જે છે વોટના ટકાવારી છે એ છે, ગેનીબેન લાગે છે કે જીતવા ઉપર છે. તો હવે વાત કરીએ આપણે રેખાબેનની, તો રેખાબેનની પોસ્ટ પણ સામે લગાવી દીધી દીધી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો મને તો એવું લાગે છે રેખાબેન હારવાની શક્યતા લાગે છે. તમને શું લાગે છે કોમેન્ટની અંદર જરૂર કરજો. તો આ હતા મિત્રો રેખાબેન અને ગેનીબેનના સમાચાર.